બનાસકાંઠા જિલ્લામાં પીવાના પાણી માટેના સંપ શોભાના ગાંઠિયા સમાન ભાષી રહ્યા છે ક્યારે ભરાશે પાણી બનાસકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમીમાં સંપો ભરવા માટે કયો ગ્રહ નડી રહ્યો છે કોની જોવાઈ રહી છે રાહ બનાસકાંઠા જિલ્લામાં કાંખરેજ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં કોન્ટ્રાક્ટર અધિકારીઓની મિલી બનેલા હલકી ગુણવત્તાના પાણીના સંપો આજે પણ ખાલી હોય તેવું સ્થાનિક પ્રજા નથી જેથી બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના પાણીના સંપોની તપાસ કરવામાં આવે તો લોટ પાણી લાકડા ભેગા કરી બનાવેલી પોલ ખુલી શકે તેમ હોવાનું સ્થાનિક લોકો કહી રહ્યા છે જોકે તપાસ થશે સાચું કારણ જાણી શકાશે તે જોવું રહ્યું રિપોર્ટ રામ આમ પાદડી તાલુકો કાંકરે જિલ્લો બનાસકાંઠા જી ડબલ્યુ એસ બી સંસ્થા દ્વારા જે ટોકું બનાવવામાં આવ્યું છે એ ટોકું ભરણું નથી અને ભરણું હોય તો એના માટે બહાર નીકળવાની પણ બહાર નીકળવાની કોઈ વ્યવસ્થા નથી કે અંદર મોટર નથી અને આ ઢોકણું નથી માર્યું બાજુમાં મેદાન છે મેદાન નથી છોકરા રમતા રમતા જો ઉપર ચડે અને પડી જાય તો દુર્ઘટના ઘટે એવી પરિસ્થિતિ છે તો તાત્કાલિક ડબલ્યુ એસ એસ ડી દ્વારા આ ઢોકળું ઢોકે અને અંદર મોટર મૂકી અને જલ્દીમાં જલ્દી ભરાય અને ભરાય છે છતાં બીજે કાંઈ પાણી જતું નથી પાણી પાદળી પૂરતું જ રહે છે અને લોકોને માગશે કે તાત્કાલિક ઉનાળાની પરિસ્થિતિમાં પાણી મળે એવી સરકાર શ્રી દ્વારા વિનંતી બોલો ગામ પાદળી તાલુકો કોંકરેજ જિલ્લો બનાજ સરપંચ શ્રી નાગજીભાઈ ચૌધરી આથી જાણ કરવામાં આવે છે કે જે પીડબલ્યુનું કરાયેલ છે ટોકું બનાવેલ છે એ ટોકો હાલ ખુલ્લું પડ્યું છે ઢાક વગર પડ્યું છે અંદર મોટર પણ એ કનેક્શન મોટરનું આપેલ નથી તો અમારે કઈ રીતે ટોકાનો ઉપયોગ કરવો અને જો આ ખુલ્લામાં કોઈ પડે કરે તો જવાબદારી અધિકારીઓની રહે છે અને કોન્ટ્રાક્ટરની રહે છે એવું અમારું વિનંતી છે અને તાત્કાલિક આવીને અમારું ટોકું જે તે થઈ સાફ કરી આપે ને ઢોકણું ઢોકી આપે અને મોટર અંદર મૂકીને કનેક્શન આપે તેવી અમારી નર્મદતા જ થઈ